તો રાજા મહારાજાઓ પર પોતે કરેલા નિવેદનથી છંછેડાયેલા વિવાદની વચ્ચે કોંગ્રેસ નેતા આજે ગુજરાતના એક દિવસના પ્રવાસે આવી રહ્યા છે અને કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં રાહુલ ગાંધી આજે પાટણના પ્રગતિ મેદાનમાં ચૂંટણી સભાને સંબોધિત કરશે. થોડી જ વારમાં હવે રાહુલ ગાંધી પ્રગતિ મેદાનમાં હાલ પહોંચે તેવી શક્યતા છે અને અહીં ચૂંટણી સભાને સંબોધિત કરવાના છે. જો કે તેને લઈ પ્રદેશ કોંગ્રેસે તમામ તૈયારીઓ પૂરી કરી લીધી છે. પ્રગતિ મેદાન કે જ્યાં રાહુલ ગાંધી માટે એક મોટું મંચ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે રાહુલ ગાંધી પોતાની જનસભામાં રાજા મહારાજાઓ પરની ટિપ્પણીનો જવાબ પણ આપી શકે છે. તો પાટણમાં આ પ્રગતિ મેદાનમાં યોજાવાની છે રાહુલ ગાંધીની સભા. થોડી જ વારમાં બસ હવે રાહુલ ગાંધી અહીં પહોંચશે અને અહીંથી સભાને સંબોધિત કરવાના છે. જો કે કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં રાહુલ ગાંધી આજે પ્રચાર કરવાના છે. પાટણ લોકસભા બેઠક પર ઠાકોર વર્સેસ ઠાકોરનો જંગ છે.
આજે અમારા નેતા રાહુલજી પાટણ ખાતે લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને સમર્થન કરવા માટે, એમના પ્રચાર માટે આવી રહ્યા છે. સ્વાભાવિક રીતે જ્યારે અમારું શીર્ષ નેતૃત્વ આવતું હોય ત્યારે અમારા પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ હોય કે અમિતભાઈ ચાવડા હોય અને ઉત્તર ગુજરાતના જે ચાર ઉમેદવારો છે, ગેનીબેન હોય, તુષારભાઈ હોય, ચંદનજી હોય કે રામુજી હોય, આ તમામ લોકો આજે અહીં ઉપસ્થિત રહેવાના છે. તમે જોઈ લો છો કે સ્ટેજની અંદર પંદર હજારથી વધુ લોકો બેસી શકે એમના માટે ખુરશીઓની વ્યવસ્થા કરેલી છે અને જે એસપીજીનું સ્ટાન્ડર્ડ છે એ પ્રમાણે સ્ટેજની પણ વ્યવસ્થા કરેલી.
તમામ ઉત્તર ગુજરાતના વાસીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વધુ ઉત્સાહ યુવાનોમાં મળી રહ્યો છે, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ પોતાની જે ગેરંટીની યોજના છે એના માધ્યમથી જે યુવાનો માટે જે ખાસ કરીને એની જે જાહેરાતો કરી છે એ જાહેરાતોના માધ્યમથી આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી કઈ રીતે યુવાનોને, મહિલાઓને, કિસાનોને મદદરૂપ થઈ શકે અને પોતાની ગેરંટી આપી શકે એના માટે સાંભળવા માટે, રાહુલજીને સાંભળવા માટે.
તો હવે અહીં પ્રગતિ મેદાનમાં તમામ તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે. રાહુલ ગાંધીની રાહ જોવામાં આવી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા એઝાઝ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એઝાઝ, ક્યાં સુધીમાં રાહુલ ગાંધી પહોંચશે તેવી શક્યતા?
જી, ચોક્કસથી જણાવી દઉં કે પ્રગતિ મેદાન ખાતે આજે રાહુલ ગાંધી છે તે સભા સંબોધશે. એટલે વાત કરવામાં આવે પહેલાં તો આપણે હું દ્રશ્યો સ્ટેજના બતાવવા માંગીશ કે સ્ટેજ ઉપર પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ તેમજ મોટા નેતાઓ સુધી તે આવી ગયા છે. સ્ટેજ ઉપરની તમામ તૈયારીઓ હાલ તો પૂર્ણ કરી રહી છે અને જે જનમેદ છે તે હાલ તો રાહુલ ગાંધીની છે તે રાહ જોઈ રહી છે. બીજી તરફના આપણે દ્રશ્યો પણ બતાવીશ, કિરીટ પટેલ છે, મનીષ જોશી છે, તેમજ તમામ નેતાઓ છે તે અહીંયા પહોંચી ગયા છે અને જનમેદ છે તે મોટી સંખ્યાના અંદર ઉમટી છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓના અંદર પણ ક્યાંક અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ત્યારે પાટણની જે પ્રજા છે તે સમર્થન આપવા માટે પહોંચી વળી છે. આજે જે રાહુલ ગાંધીની જે સભા યોજાવાની છે તે ચાર ઉમેદવારોને લઈને યોજાવાની છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાના ચારે ચાર ઉમેદવારો અહીંયા હાજર રહેશે. તેમના કાર્યકર્તાઓ તેમજ તેમના સમર્થન આપવાવાળા પણ લોકો આપણી સાથે જોડાશે. આપણી સાથે અહીંના જોડાય છે બેન, એમને જ વાત કરશો. એઆઈસીમાંથી કિસ તરહ સે તૈયારી કી ગઈ હૈ?
देखिए, मैं सारिका राजस्थान से हूँ और ए आई सी सी मीडिया कोऑर्डिनेटर हूँ। मुझे गुजरात में मीडिया कोऑर्डिनेशन के लिए अपॉइंट किया है। बहुत इस बार काफ़ी लंबे समय के बाद में ऐसा लग रहा है गुजरात में आने के बाद में कि लोगों ने अपना मानस परिवर्तित कर लिया है, क्योंकि रोज़ रोज़ के झूठ, रोज़ रोज़ के जुमले, रोज़ रोज़ की फालतू की बातें, जिसमें ना कहीं विकास का एजेंडा है, ना कहीं लोगों की बात है, ना कहीं किसी भी गरीबों की बात है, ना आदिवासियों की बात है, ना कोई छोटे कारोबारियों की बात है। सिर्फ और सिर्फ आपको किस तरीके से लोगों को बेवकूफ़ बना करके और सत्ता हथियानी है। जब ऐसी बातें लगातार पिछले गुजरात में तीस साल से होती आ रही हैं तो लोग अब इन बातों से ऊब चुके हैं। लोगों को विकास चाहिए, लोगों को अपने बच्चों के लिए रोजगार चाहिए, महिलाओं को उनका एक विकास में भागीदारी चाहिए, किसानों को गारंटी चाहिए, मजदूरों को, व्यापारियों को, उनको भी अपने लिए एक बहुत अच्छा प्लेटफॉर्म चाहिए जिस पे रह करके अच्छा व्यापार वो कर सके और देश की तरक्की में भी वो अपनी भागीदारी निभा सके।
ઓકે ઓકે હા જી હા, ઓકે. તો હું આપણે પબ્લિકના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી છે. આ પબ્લિકના દ્રશ્યો પણ કેમેરામાં દેખી શકો છો કે મોટી સંખ્યાના અંદર જે જનમેદ ઉમટી છે. બેતાલીસ ડિગ્રીની ગરમીના અંદર પણ જે રાહુલ ગાંધીને છે જે સભા સંબોધવા માટે મોટી સંખ્યામાં જનમેદ ઊભી છે. તમે જોઈ શકો છો મહિલાઓ છે, યુવાઓ છે, તમામ લોકો છે તે વહેલી સવારથી અહીંયા પહોંચી ગયા છે અને સભાને સંબોધવા માટે પહોંચી ગયા છે. એટલે ચોક્કસપણે જો વાત કરવામાં આવે કે કોંગ્રેસનું જે મહુડી મંડળનું નેતૃત્વ છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યું છે. એટલે તમામ નેતાઓ પણ ફૂલ તૈયારીઓ કરી રહ્યા છે અને રાહુલ ગાંધીની જે તે રાહ જોઈ રહ્યા છે. એટલે ટૂંક જ સમયના અંદર એટલે બાર વાગ્યાના આસપાસ છે તે રાહુલ ગાંધી છે તે સભા સંબોધશે અને સભા ગજવશે. એટલે ચોક્કસપણે વાત કરીએ કે ચારે ચાર ઉમેદવારો છે તે પણ અહીંયા પહોંચવાના છે અને તેમના સમર્થકો પણ અહીંયા પહોંચવાના છે. અને હાલ તો જે લોકો છે તે રાહુલ ગાંધીની જે તે રાહ જોઈ રહ્યા છે અને સભાની તૈયારીઓની પણ રાહ જોઈ રહ્યા છે અને ટૂંક જ કલાકોના અંદર આ સભા શરૂ થશે. જી.
જી, આપની પાસેથી અપડેટ પણ લેતા રહીશું. તો બસ થોડી જ વારમાં રાહુલ ગાંધી પહોંચશે, સભા પણ સંબોધિત કરવાના છે. આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે રાહુલ ગાંધી પાટણમાં હવે સાત વર્ષ બાદ આ સભા સંબોધવા આવી રહ્યા છે અને બે હજાર સત્તરમાં તેઓ અહીં પહોંચ્યા હતા. વિધાનસભાની ચૂંટણી વખતે પણ તેમણે સભા સંબોધી હતી અને હવે લોકસભાની ચૂંટણીમાં પણ પોતાના ઉમેદ કોંગ્રેસના ઉમેદવાર છે ચંદનજી ઠાકોર, જેમને જીતાડવા માટે આજે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પાટણની આ સભામાં ઉત્તર ગુજરાતની ચાર બેઠકોના ઉમેદવારો પણ હાજર રહેશે અને આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ ચારેય બેઠકોના કોંગ્રેસના ઉમેદવારો પણ ઉપસ્થિત રહેવાના છે.